નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલના વિવિધ કાર્યક્રમોની સ્ક્રિપ્ટના video તમે ખૂબ પસંદ કર્યા છે. અમે આવા જ ઉપયોગી video રજૂ કરતા રહીશું. આપના સહકારની અપેક્ષા સાથે આગળ વધીએ. પ્રવેશોત્સવના સ્ક્રિપ્ટના video આ ચેનલમાં ઘણા બધા રજૂ થઈ ગયા છે, તમે તે જોયા જ હશે. મહેરબાની કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી. શાળા પ્રવેશોત્સવના અને કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરવું તેના ઘણા બધા video અમારી ચેનલમાં રજૂ થઈ ગયા છે અને ઘણા બધા દર્શક મિત્રોએ ખૂબ જ સાથ અને સહકાર આપેલો છે. આવા જ સાથ અને સહકારની અપેક્ષા સાથે આપણે હવે આગળના video માણીએ છીએ. યુટ્યુબ સ્ટુડિયોમાંથી આ દર્શાવેલા ગ્રાફ તમે જોઈ શકતા હશો. ચાલો મંચ ઉપરના કાર્યક્રમમાં આપણે શું ધ્યાન રાખવું તેની આપણે વાત કરીએ. સૌથી પહેલાં તો કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો અને ઘણા બધા મહેમાનો પધારી ચૂક્યા હોય છે. આપણે તેમના માટે સામાન્ય સૂચનાઓ આપવાની થતી હોય છે કે થોડી જ વારમાં કાર્યક્રમ શરૂ થવાનો છે વગેરે જે કંઈ પણ પ્રાસંગિક શબ્દો હોય તે રજૂ કરવાના અને શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં સહકાર માગવાનો રહેશે. ત્યાર પછી મહેમાન મહેમાન પધારી ચૂક્યા હોય છે અને ત્યાર પછી મહેમાનોને આવકાર આપતા આપણે તેમને મંચ ઉપર સ્થાન લેવાનું કહેશું અને ત્યાર પછી તેની સાથે આપણે અમુક શબ્દો સ્વાગતના પણ બોલવાના થતા હોય છે. અહીંયા જે કંઈ પણ તમને સ્ક્રિપ્ટ બતાવેલી છે તે માત્ર એક નમૂનો છે. તમે તમારા ગામ, સ્થળ અને સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે તેમાં ફેરફાર કરી શકો છો. અહીં બધા જ નામ જે કંઈ પણ લખવામાં આવેલા છે તે સામાન્ય સ્થિતિને ધ્યાનમાં લઈને લખવામાં આવેલા છે. તમે તેમાં યોગ્ય ફેરફાર કરશો તેવી અપેક્ષા છે. મહેમાન સ્થાન લઈ લે ત્યાર પછી દીપ પ્રાગટ્ય અને પછી સમૂહ પ્રાર્થના કરવાની થતી હોય છે. સમૂહ પ્રાર્થના બે રીતે કરી શકો છો. એક વિદ્યાર્થીઓ પોતે બોલીને પણ રજૂ કરી શકે છે અથવા તો આપણે યાંત્રિક સાધનો ઉપર પણ વગાડી શકીએ છીએ. અને ત્યાર પછી મહેમાનોનું સ્વાગત કરવાનું હોય છે. હાલમાં તો મોટાભાગે મહેમાનોનું સ્વાગત આપણે પુસ્તક આપીને જ કરતા હોય છે. મહેમાનોની યાદી મહેમાનો જ્યારે મંચ ઉપર સ્થાન લેતા હોય ત્યારે કરવી જરૂરી છે. મહેમાનોના સ્વાગતમાં એક વાત ખાસ યાદ રાખવી કે જે મુખ્ય મહેમાન હોય તેમનું સ્વાગત પહેલાં થવું જોઈએ અને ત્યાર પછી પ્રોટોકોલ મુજબ તેનાથી જે કંઈ પણ નજીકના હોદ્દા પ્રમાણે જે કંઈ પણ અધિકારીશ્રી અથવા પદાધિકારીશ્રી આવતા હોય તે દરેકનું સ્વાગત થવું જરૂરી છે.
મહેમાનોના સ્વાગત પછી આપણે પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આગળ વધીશું, જેમાં સૌપ્રથમ બાળવાટિકામાં પ્રવેશ, ત્યાર પછી ધોરણ એકમાં પ્રવેશ અને આરટીઈ મુજબ કદી શાળામાં ન ગયેલા બાળકોને પણ તમે પ્રવેશ આપી શકો છો. દિવ્યાંગ અથવા વિશેષ જરૂરિયાતવાળા બાળકોને પણ પ્રવેશ આપી શકાય અને ધોરણ નવમાં પણ પ્રવેશપાત્ર બાળકોને તમે પ્રવેશ આપી શકો છો. પ્રવેશોત્સવ કાર્યક્રમની વિધિ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓનું વક્તવ્ય રજૂ કરવાનું હોય છે. તેમાં સમયને ધ્યાનમાં રાખીને તમે એક, બે કે ત્રણ વિદ્યાર્થીને અલગ અલગ વિષય ઉપર વક્તવ્ય રજૂ કરવા કહી શકો છો. અમારી શાળાના વિદ્યાર્થીના વક્તવ્ય યુટ્યુબ ચેનલ ઉપર રજૂ થઈ ચૂક્યા છે, આપ તેને નિહાળી શકો છો. ત્યારબાદ આપણે વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું છે. વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ એવો છે કે તે તમે જેટલો ધારો તેટલો લંબાવી શકો છો અને સમય પ્રમાણે તેને ટૂંકાવી પણ શકો છો. ધોરણ ત્રણથી આઠમાં ઉચ્ચ ગુણાંક મેળવેલા વિદ્યાર્થીઓ, આ સિવાય વર્ષ દરમિયાન યોજાતી વિવિધ સ્પર્ધાઓમાં ઉચ્ચ ગુણાંક મેળવેલા વિદ્યાર્થીઓને પણ તમે જાહેરમાં સન્માનિત કરી શકો છો. અને ત્યાર પછી આપણે પ્રાસંગિક ઉદ્બોધનમાં આગળ વધીશું. તેમાં મંચસ્થ મહેમાનની અનુમતિ લઈને તેમને યોગ્ય લાગે તે મુજબ આપણે પ્રાસંગિક ઉદ્બોધન માટે કહી શકીએ છીએ. આમાં પણ એક વાત યાદ રાખવી જરૂરી છે કે મુખ્ય મહેમાનનું પ્રાસંગિક પ્રવચન પૂરું થયા પછી સીધી આભાર વિધિ જ રજૂ થાય છે, એ પછી કોઈને બોલવાનું હોતું નથી. અને છેલ્લે વૃક્ષારોપણ અને શાળા પરિસરની મુલાકાત લેવાની હોય છે. અહીં જે સ્ક્રિપ્ટ રજૂ કરી છે તે મુજબ જ અમારી શાળામાં પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં ઉજવાયો હતો. તમે તે સમગ્ર કાર્યક્રમનો અહેવાલ જોવો હોય તો અમારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તે કાર્યક્રમ જોઈ શકો છો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે અને નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. અમારી ચેનલના અન્ય વીડિયો પણ તમે જોઈ શકો છો. ધોરણ એક બેમાં ખૂબ જ ઉપયોગી વીડિયો અમે અપલોડ કરી રહ્યા છે. તાલીમના વીડિયો પણ અમે રજૂ કરી રહ્યા છે. દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક આભાર.